ભારત કા બચ્ચા બચ્ચા જય Jay shree ram બોલે રામ કે Jay shree ram કે Jay shree ram.
જય જય ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. અત્યારે જો 8:30 વાગી ગયા છે અને અમારા નૈત્રીબેનને ઉઠી ગયા છે. નૈત્રીબેન બાપ દીકરી હરખા છે. જો લે, હાલો હાલો, ઉઠો ઉઠો ઉઠો, હાલો, લે લે.
અમે ઉઈ ગયા. તે
મને હુડાવી દીધી કે મમ્મી હાલ તને હુડાવી દઉં.
આ ત્રણે ઉઈ જતા હોય તો
હવે ત્રણેયને ઉઠવાનું હોય.
ન ઉઠવાનું હોય.
લે,
હાલું જાય નહીં દેખાય બ્લોગમાં.
ઓઢાડી દીધું એટલે ક્યાંથી દેખાય? ચાપટ કોને મારીશ?
તને.
મને મારીશ ચાપટ?
તારી ભૂલ જ જાતી.
મારી ભૂલ નથી થતી.
કે તારી ભૂલ એક ઝાપટ મારી દઈશ.
મને ઝાપટ મારી દઈશ?
આ બ્લોગ વાળાને ઝાપટ મારી દઈશ.
બ્લોગ વાળાને ઝાપટ મારી દઈશ?
હા,
અરે તો બ્લોગ વાળા પછી તને મારશે બધા ભેગા થઈને.
હું એને મારી દઉં.
તું એને મારી દઈશ?
બધાય મારી દઈશ.
બધા તારો વ્લોગ નહીં જોવે.
ના, પણ ન જોતા.
ભૂતડું, પાગલ પાગલ છોકરી, પાગલ પાગલ પાગલ.
એ હે એ હે और દીકરીનો હાથ પકડો બા. સત્ય રૂપા ગોરેલિયો ઘેરે જાઉં. ભારત કા બચ્ચા બચ્ચા જય Jay shree ram બોલે રામ કે Jay shree ram કે Jay shree ram.
જય જય. લે આલે.
आज घर में का घुसना.
હર ઘર में अब एक ही નામ, એક ही નારા ગૂંજેગા, ભારત કા બચ્ચા બચ્ચા. <laughs> જો પાગલ છોકરી અમારી હવે સ્કૂલે જાય છે.
થી સીધા ગાર્ડને નૈત્રીબેન ગાર્ડને રોજ બપોરે આવે, ગલુડિયાને રમાડે, બિસ્કીટ નાખે, ખવડાવે અને બે ચાર હિંચકા ખાય, પછી ઘરે જાય. અત્યારે જો હિંચકા ખાય. ઘરે આવી ગયા છે અને હુઈ ગઈ. ટાઈટ વાય છે. લ્યો બોલો, અત્યારે બપોરે 1:30 વાગે ટાઈટ લાગે છે. શું કરવું આમાં? સારું લ્યો બાપા, બીજું હું, શિયાળો જાય તો સારું હવે તો.
શિયાળો હોય ને એટલે લાગે ને બિચારીને.
હા, શિયાળો હોય તો બધાને શિયાળો લાગે છે, એને એકને થોડી છે.
મને વધારે લાગે કા નહીં ટાઈટ.
તો લાગે તો કે હું અહીંયા આવી ગઈ.
બધાને નીંદર જ આવી છે. આવી જાય.
પડતી નહીં, વાહે વહી જાય.
ઢકણી રાખજે.
ઓયમાં વાળ ખેંચાઈ છે મારા તો, ઘણી વાળ ખેંચાઈ છે વાળમાંથી.
ચાલો, ઉપર આવી ગયા છે ને નૈત્રીબેન હજી ભૂખા છે એટલે જો પૂરી ખાય છે.
સફેદ.
પછી હારે શું છે?
સફેદ.
ભૂંગળા, વ્હાઈટ, વેરી ગુડ.
વ્હાઈટ નહીં, સફેદ.
સફેદ, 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 સોરી. ભૂંગળા ખાય છે, પૂરી ખાય છે. હમણાં ઈડલી ખાધી, રસ પીધે. પછી સ્કૂલે પણ હું નાસ્તો કર્યો તો આજે?
ઢેફલી.
ઢેફલી હતી સ્કૂલે. વેરી મગદાળવાળી.
મગદાળ વાળી હતી.
હે, હવે પાછી
મને મગદાળ વાળી નથી ખાવી.
એ નથી ખાવી?
ના.
તો પછી ન ખવાય. આપણે આમાં નાસ્તો લઈ જ ગયા હોય. આપણે નાસ્તો બોક્સનું હોય ને આપણું, એમાં આપણે નાસ્તો હોય જ દીકરા, એ ખાઈ લેવાય. જો નૈત્રીબેન અમારે હિંચકા ખાય છે. બપોરે સ્કૂલેથી મારે ગાર્ડને લઈ જવાના, સાંજે પાછા ગાર્ડને લઈ જવાના. હવે પછી એની જે ફરમાઈશ હશે એ પૂરી કરવાની ને પછી ઘરે જવાનું, અને પછી એના મમ્મીની ફરમાઈશ હશે એ પ્રમાણે પાછું મારે જમવાનું રાત્રે. હવે જોઈએ.
મારું મોઢું કેવું હે? ટૂંકવાળું.
હા, પછી આપણે રાત્રે શું જમવું દીકરા?
ટૂંકવાળું. ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા. ઓલા પટેલના ઘૂઘરા,
બટેટા ભૂંગળા.
પટેલના ઘૂઘરા.
આ લાઈટર લઈ આવ્યો.
જોઈએ હવે અને મમ્મીની શું ઈચ્છા છે, કારણ કે હવે મોડું થઈ ગયું અને પછી ઘરે જાય ને જમવાનું બનાવીએ તો કંઈ નક્કી ન હોય.
મારા હાથ ક્યાં થઈ ગયા?
વેરી ગુડ, અરે વેરી ગુડમાં દીકરો, વેરી.
મારા હાથ ક્યાં?
ડેઈલી ગાર્ડને જવાનું, રખડવાનું, છેલ્લે પછી અહીંયા પાણીપુરી ખાવાની, ખાવાની ને ખાવાની. જો ખાય છે, જો મીઠી મીઠી કેવી લાગે છે? હે, મસ્તીની ચીકી
એમાં તો ચીકી છે, આટલી બધી લઈ આવી મારા હાટુ દીકા.
શું ને કે
હે,
દઈ દે, ચીકી દઈ દે.
અલે.
અરે વાહ,
આ તારા માટે એને કે અહીંયા બીજું આપું
ઊભી દઉ દઉ દઉ.
અરે વાહ,
મીઠી.
ઊભી દઉ.
બીજું ચીકી તો જો કેટલી બધી લઈ આવી મારા હાટુ. Thank you દીકા. હું લઈ આવી તું મારા હાટુ?
સીતાફળ.
સીતાફળ. અરે અરે અરે, આટલા બધા સીતાફળ લઈ આવી. એમાં સીતાફળ ને ચીકી ને આમાં.
કે તો મમ્મી મમ્મી હું લઈ.
તું ગાંધી છો.
અને આગલા દિવસે ભેળ ને એવું ખાધું હતું, મસાલા પૂરી, એને આગલા દિવસે ગાંઠિયા ખાધા હતા. કાલે એક દિવસ રસોઈ કરી તા પાછા આજે રવેચીમાં આવી ગયા જમવા. જો ગરમા ગરમ કઢી, ખીચડી, દૂધી બટેટાનું શાક છે, ટમેટાનું શાક,
એક નંબર.
કદી નથી.
વટાણા બટેટાનું શાક છે ને ગરમા ગરમ રોટલા રોટલી. અરે તારો બ્લોગ ચાલુ થઈ ગયો. ખાવાનું ખીચડી યાર.
અને રોટલી તારી હો દીકરા, રોટલી બટકું તોડતી જાજે.
એમ ન ખવાય પાગલ.
શાકમાં બોલીને
ઘરે આવીને તારો વારો છે, તું જો.
આમ તો જમી જ લઉં.
હા, જમી લે, આ જમી જો.
ઘરે આવીને એટલી વાર છે, તું જો.
આ મારે છે મમ્મી.
હા, એ
મારતી નહીં.
તું આવીને ઘરે આવીને પછી મારી મારીને તોડી નાખું. તું
લો.
હું બેઠો.
જો ને, ઘરે આય એટલી જ વાર છે, તું જો.
હું છું ને દીકા.
એટલે ન મારે.
એ શું કરે તું? એ શું કરે?
એ રોટલી ઉપર ખીચડી મૂકીને ખાય છે.
અચ્છા અચ્છા.
આપણે કેમ આમ ખીચડી રોટલી ભેગા ખાય એમ ખાય છે.
હા,
ખાવા દો મને.
ખાવા દે ને પણ એને નિરાતે વિચારીને.
ખાવા દે, ખાઈ લે.
જો આગ લઈ ગઈ, જો આમ તો જો, જો તો ખરા. હવે ઘર ભેગી થાને હવે. હવે તું બંધ થાને, તું ઘરે આવી એટલી વાર છે, તું ઘરે આવીને એટલી વાર છે, તું જો. મને મારસ, મને મારસ હે શાંતિથી ન્યા.
બીજા અહીંયા
પવન તો જો ટાઢો, પણ મને કા મારસ?
લઈ જઈ. બસ બે.
અરે અરે અરે, જોઈ લે જોઈ લે જોઈ લે, મારતી નહીં હો ઠેકડા ખાટલા ઉપર. હે ઓયમાં ઓયમાં.
ત્યારે અમે બ્લોગ પૂરો કરીએ હે. બ્લોગ કે મેં ગામમાં ગયા.
અમે રવેચીમાં જમવા ગયા હતા, પછી જમીને ઘરે આવ્યા હમણાં. અત્યારે 10:30 વાગ્યા છે અને હવે સુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. કહી દે બધાને, બધા સુઈ જાજો કહી દે.
બધા સુઈ જાય જો.
નૈત્રી હમણાં સુઈ જશે. પેફર પેફર ખાવું કરે
હમણાં હું સુઈ જાય. ના કરા.
એન પપ્પા તો નાકોડા ઢહળવા માંડ્યા છે, એને દાંત આવે છે. તો હવે આજનો વ્લોગ અમે અહીં તમને અમારો વિડીયો કેવો લાગ્યો
પૂરો કરીએ. એ જરૂરથી કહેજો, કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ચેનલ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, good night, Sitaram.
આવજો, good night, Sitaram.
મળશું પાછા કાલે
મળશું પાછા કાલે નવા બ્લોગમાં.
નવા વ્લોગમાં.